સરકાર જેની પણ બને, પરંતુ દોરી સંચાર તો ગૌતમ અદાણીનો જ રહેશે એવું લાગે છે. નમસ્કાર. Maharashtra વિધાનસભાની ચૂંટણીનું મતદાન 20મી તારીખે પૂરું થઈ ગયું અને હવે આવતીકાલે એટલે કે 23 નવેમ્બરે પરિણામો જાહેર થવાના છે. એટલે ક્યાં તો મહાયુતિની સરકાર બનશે કે મહાવિકાસ અઘાડીની સરકાર બનશે. સરકાર જેની પણ બને, પરંતુ દોરી સંચાર તો ગૌતમ અદાણીનો જ રહેશે એવું લાગે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Gautam Adani ભલે અત્યારે અમેરિકાના એક લાંચ કેસની અંદર ચર્ચામાં છે, પરંતુ મહારાષ્ટ્રની અંદર એમનું કેટલું બધું ચાલે છે એ વાત બહુ જાણીતી છે. હવે Maharashtra વિધાનસભાની ચૂંટણીના કાલે પરિણામો જાહેર થશે અને અત્યારે પોલની અંદર તો એવું કહેવામાં આવ્યું છે કે મહાયુતિ સરકાર બનાવી શકે. હવે મહારાષ્ટ્રની અંદર કોઈ બી સરકાર બનાવે, મહાયુતિ બનાવે કે મહાવિકાસ અઘાડી, એનાથી અદાણીને કોઈ નુકસાન થવાનું નથી. ભાજપ જો સરકાર બનાવે તો અદાણીને કોઈ જ પ્રોબ્લેમ નથી થવાનો. આ અદાણીના પ્રોબ્લેમની હું વાત ધારાવીના સંદર્ભમાં કરી રહ્યો છું, કારણ કે ગૌતમ અદાણીએ એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી ધારાવીના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને હાથમાં લીધેલો છે અને આ પ્રોજેક્ટ 20,000 કરોડ રૂપિયાનો છે. એટલે આ પ્રોજેક્ટ રદ થાય, કેન્સલ થાય કે આ પ્રોજેક્ટ બંધ કરી દેવો પડે એવી નોબત ઊભી થાય એવું દેખાતું નથી. હવે સપોઝ કોઈ સંજોગોની અંદર મહાયુતિની સરકાર બની, એટલે મહાયુતિની અંદર ભાજપ છે, શિંદે શિવસેના છે અને અજીત પવાર એનસીપી છે. ભાજપ એટલે આ મહાયુતિ સરકાર બને તો ગૌતમ અદાણીને ધારાવી પ્રોજેક્ટની અંદર કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી, કારણ કે ભાજપ તો પહેલેથી અદાણીની સાથે જ છે અને આ એ વિશે કહેવાની કંઈ જરૂરત જ નથી. ઘણી બધી એવી વાતો સામે આવી ગઈ છે. ઇવન હમણાં Maharashtra વિધાનસભાની ચૂંટણી વખતે અજીત પવારે પોતે પણ આરોપ લગાવ્યો કે 2019ની અંદર જ્યારે સરકાર બનાવવાની હતી ત્યારે દિલ્હીમાં ગૌતમ અદાણીના ઘરે એક બેઠક થઈ અને એમાં ગૌતમ અદાણી પોતે હાજર હતા, અમિત શાહ હાજર હતા, શરદ પવાર હાજર હતા, દેવેન્દ્ર ફડણવીસ હાજર હતા.
અજીત પવાર પોતે હાજર હતા. તો કહેવાનો મતલબ એમ છે કે ભાજપની સરકાર બને તો અદાણીને કોઈ પ્રોબ્લેમ નથી આવતો, પણ ધારો કે કોઈ સંજોગોની અંદર મહાવિકાસ અઘાડીની સરકાર બની ગઈ તો પણ ગૌતમ અદાણીને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એનું કારણ એ છે કે મહાવિકાસ અઘાડીની અંદર ત્રણ પાર્ટીઓનું ગઠબંધન છે. એક ઉદ્ધવ ઠાકરેની શિવસેના, બીજું કોંગ્રેસ અને ત્રીજું શરદ પવારની એનસીપી. હવે શરદ પવારને ગૌતમ અદાણી સાથેના જે સંબંધો છે એ પણ જગ જાણીતા છે અને ઇવન શરદ પવારે જે પોતાની ઓટોબાયોગ્રાફી લખી છે એમાં એમણે ગૌતમ અદાણી વિશે ઘણી બધી વાતો લખી છે અને જાહેર મંચ ઉપરથી શરદ પવાર એવું કહી પણ ચૂક્યા છે કે ગૌતમ અદાણીને સાથે એ બહુ સારી રીતના એમના સંબંધ છે. ઇવન એમની ગૌતમ અદાણી અને શરદ પવારની તસવીરો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલી છે. એ ઉપરાંત હમણાં થોડા સમય પહેલાં જ્યારે ઉદ્ધવ ઠાકરે એવું નિવેદન આપેલું કે જો અમે સરકાર બનાવીશું તો ધારાવીનો પ્રોજેક્ટ રદ કરી દેશું, તો શરદ પવારે આ વાતને રદિયો આપી દીધો હતો. આ ધારાવીનો કોઈ મુદ્દો છે જ નહીં. હવે કોઈ સંજોગોની અંદર ધારો કે એવું બને કે મહાવિકાસ અઘાડીની સરકાર બને અને આ ધારાવીની ઝૂંપડપટ્ટીનો જે રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ રદ કરવાની નોબત ઊભી થાય તો શરદ પવાર એમનો જે ટેકો છે એ પાછો ખેંચી લે તો સરકાર સીધી પડી જાય. બીજી શક્યતા એ છે કે ધારો કે કોઈ સંજોગોની અંદર ઉદ્ધવ ઠાકરે અને કોંગ્રેસ બંને જો મેજોરિટી મેળવીને આવે તો આ શક્ય બને, કારણ કે ઉદ્ધવ ઠાકરે તો પહેલેથી ગૌતમ અદાણીના ધારાવી પ્રોજેક્ટની અંદર જબરજસ્ત વિરોધી રહ્યા છે. એમણે અનેક વખત રેલીઓ બી કાઢી છે અને આ વખતે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં એમણે આ ધારાવીના પ્રોજેક્ટનો મુદ્દો પણ ઉખાડેલો છે. પણ જે પ્રમાણેનો માહોલ છે, જે પ્રમાણેના સમીકરણો છે એ જોતા માત્ર ઉદ્ધવની શિવસેના અને કોંગ્રેસ બે ભેગા મળીને બહુમતી મેળવે એવી શક્યતા બિલકુલ નહીવત છે. મહારાષ્ટ્રની અંદર ટોટલ 288 વિધાનસભાની બેઠકો છે અને એમાંથી કોઈપણ પાર્ટીએ જો જીતવું હોય તો 145 બેઠકો મેળવવી પડે. એટલે કોંગ્રેસ અને ઉદ્ધવ શિવસેના 145 કરતાં વધારે બેઠકો મેળવે એવી શક્યતાઓ અત્યારે તો બિલકુલ લાગતી નથી. હવે આ જે ધારાવીનો પ્રોજેક્ટ છે એ પહેલાં એક બીજી પાર્ટીને આપવામાં આવેલો હતો, પરંતુ એ પછી આખરે 29 ડિસેમ્બર 2022ના દિવસે આ ધારાવીનો પ્રોજેક્ટ ગૌતમ અદાણીની કંપનીને આપી દેવામાં આવ્યો અને એમણે સૌથી હાઈએસ્ટ બીડ તે વખતે ભરેલી 5069 કરોડ રૂપિયાની અને 20,000 કરોડ રૂપિયાનો આ આખો રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ છે, કારણ કે આ એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છે. કોંગ્રેસના રાહુલ ગાંધી અને ઉદ્ધવ ઠાકરે બંને ગૌતમ અદાણીના વિરોધી છે, પરંતુ કોઈની પણ સરકાર બનશે તો રાજ તો ગૌતમ અદાણીનું જ રહેશે એવું અત્યારે લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.